ડાંગ જિલ્લાના ભાજપ પાર્ટી દ્વારા દર વર્ષે દિવાળી બાદ નૂતન વર્ષ સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવે છે, ત્યારે ડાંગ જિલ્લા ભાજપ પાર્ટી દ્વારા valsad ડાંગના સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલની અધ્યક્ષતામાં નૂતન વર્ષ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાંગના વધઈ, આહવા અને સુબીર તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત કાર્યકરોને સંબોધતા સાંસદ ધવલ પટેલે જણાવ્યું હતું કે પાર્ટીને ઉચ્ચ શિખરે લઈ જનાર એ માત્ર એક કાર્યકર્તાઓ છે. એ કાર્યકર્તાઓ અને ડાંગ જિલ્લાના તમામ ભાજપ કાર્યકરો સાથે નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું સુંદર આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લામાંથી ડાંગ જિલ્લાના ધારાસભ્ય વિજય પટેલ, મહામંત્રી હરિરામ સાવંત તેમજ તમામ નાનાથી લઈ મોટા ગજાના નેતા, મહામંત્રીઓ અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વિકાસની સરકાર દરેક સભ્યોની અથાગ મહેનત થકી સદસ્યતા અભિયાનમાં પણ હિંસ ફાળો આપ્યો. વિપક્ષના નેતાઓ દ્વારા આદિવાસી સમાજના આરક્ષણ છીનવવા અથાગ પ્રયત્નો કર્યા છે, જે સાંસદ ધવલ પટેલે સખત શબ્દોમાં વખોડી હતી. આરક્ષણ એ આદિવાસી સમાજનું ઘરેણું છે, જે આરક્ષણને આરક્ષિત રાખવા ભાજપ કટિબદ્ધ છે. જળ, જંગલ અને જમીનના ખરા માલિક એ માત્ર આદિવાસી સમાજ છે.
અંતર્ગત આવતો મેં સાથે સાત વિધાનસભા, એવી રીતે પૂરા ગુજરાતમાં જે અમારું કાર્યકર્તાઓ માટે નવા વર્ષ અને દિવાળીનું સ્નેહમિલનનો કાર્યક્રમ અમારો યોજવામાં આવે છે. એવી રીતે valsad ડાંગ લોકસભામાં સાતે સાત વિધાનસભામાંથી છ વિધાનસભામાં અમારો સ્નેહમિલનનો કાર્યક્રમ સંપન્ન થયો હતો અને આજે ડાંગ વિધાનસભાનો અમે ભવ્ય સ્નેહમિલનનો કાર્યક્રમ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ધારાસભ્યશ્રીએ યોજ્યો હતો. એમાં પૂરા ડાંગ જિલ્લાના ત્રણેય મંડળમાંથી અમારા હજારો કાર્યકર્તા આજે આટલી મોટી સંખ્યામાં આવ્યા. સારી રીતે અમે બધાએ સ્નેહમિલનનો કાર્યક્રમ યોજ્યો. એની સાથે વિકાસની વાતો પણ કરીને આવનારા દિવસોમાં સંગઠનને કઈ રીતે સશક્ત થાય એની પણ અમે વિશેષ ચર્ચા કરવામાં આવી. અમે 100% ખાતરી છે, જે અમે આ લોકસભામાં પણ ઇતિહાસ સર્જ્યો છે, એ રીતે આવનારા વર્ષોને આવનારા દિવસોમાં ચાહે તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય કે વિધાનસભા ઇલેક્શન હોય, એમાં અમારી ભારતીય જનતા પાર્ટી વિજય હાંસલ કરશે.